જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, તમારા માટે નવો હું પાછો ધમાકાદાર વિડીયો લઈને આવી ગયો છું અને ચેનલમાં નવો હોય તો ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખો. આ કોમેન્ટ અને લાઈક અને શેર, સબસ્ક્રાઈબર છે ને એ જ તમારો પ્રેમ છે, તો એ ફટાફટ કામ કરી નાખો. આજે આપણે વિડીયોની વાત કરવાની છે મિત્રો, ઘણા બધાને એ પ્રશ્ન હશે કે અમારી પશુના ફેટ નથી આવતા, અમારી ભેંસ ગાયના ફેટ નથી આવતા, તો એનું મોટું કારણ શું છે? તો એ જ કારણ હું તમને આજના વિડીયોમાં બતાવવાનો છું, તો વિડીયો અંત સુધી જોજો. તો પહેલી વાત આપણે મિત્રો એ કરીએ કે આપણા પશુ એ ફેટ નથી વધારે આવતા, ડેરીએ જાય પણ વધારે નથી આવતા, તો એ મોટું કારણ તો તમને પહેલા મિત્રો એ વાત કરું છું કે તમે એક મોટી ભૂલ કરતા હશો અને એ ભૂલ એ છે કે તમને ખબર છે મિત્રો કે અમારા પશુને અમે સાંજે છ વાગે દોઈએ છીએ. આ તમારે ખાસ નોંધ લેવાની. તો તમારે એને મિત્રો ઓછામાં ઓછી દોવા પહેલા ત્રણ કલાકથી ચાર કલાકે પાણી પાવ તો ઠીક છે. બાકી જો તમે દોયા અત્યારે તમારે દોવાનું છે કલાક પછી તમે દોવાની હોય ને અત્યારે પાણી પાઈ દો ને તો એ ફેટ તમારો એક થી બે ફેટ તોડે છે પાણીથી. પાણીને દૂધ હંમેશા મિત્રો આંસુ કરે છે, તમને બધાને ખબર જ હોય ને, એ તો મારે કહેવાનું ન હોય, કેમ કે તમે એક ગ્લાસમાં અડધો ગ્લાસ દૂધ લો અને અડધો ગ્લાસ પાણી નાખો તો દૂધ તમારું કેવું થાય? આંસુ. તો આવી જ રીતે ભેંસમાં પણ છે કે તમે જો મિત્રો દોવાની હોય અને તમે પાણી પાઈ દો તો તમારું દૂધ આંસુ પડે છે, આંસુ પડે છે એના કારણે પછી તમે દરિયે ભરવા જાઓ તો તમારે એક થી બે ફેટનો ઓછા આવશે, એ મારી ગેરંટી, મારો અનુભવ પ્રમાણે. તો મિત્રો અનુભવ કરજો તમે એકવાર કે એક દિવસ તમારે આ જ અનુભવ એવો કરજો કે ભેંસને અમારે છ વાગે દોવાની છે ને તો બે થી ત્રણ વાગ્યાની ગાળાની માઇલ પર તમે તમારી ભેંસને પાણી પાઈ દેજો. આ ભૂલ કરશો, ત્રણ કલાક વચમાં ગેપ રાખજો, તમારી ભેંસના ઓછામાં ઓછા રોજ પાંચ ફેટ આવતા હોય ને તો તમારા હાથથી સાડા સાત ફેટ આવશે ખાલી આ પાણીના કારણે. આ અનુભવ છે મારો. તો આ ઉપાય કરજો વહેલા તકે. તમે આ મોટી ભૂલ આના કારણે જ કરો છો, તમે પાણી વહેલું પાઈ દેશો અને તરત ને તરત દોઈ નાખો, આના કારણે ફેટ ન થાય. આપણે મિત્રો જાણીએ છીએ કે મારે સાંજે દોવાની છે તો મારે આપણે ટેમ પડે ત્યારે તમે છ વાગે દોતા હોય અને સાત વાગે પાણી પાવ તો પણ ચાલે, પેલા દોઈ નાખો ને પછી પાણી પાવો ને તો પણ મિત્રો ચાલે, પણ દોવાની પેલા થોડીક વાર હોય ને પાણી પાઈને દોવો ને તો એ મિત્રો તમારા ફેટ તૂટે છે. બીજી વાત એ છે કે આપણે મિત્રો એક વસ્તુ મેન એ છે કે આપણા પશુને ફેટ વધારવા માટે હું તમારા માટે એક ઉપાય લઈને આવી ગયો છું અને એ આયુર્વેદિક છે, એટલે કે કોઈ તમારા પશુને આડી અસર પણ નહીં કરે. અને આપણા મિત્રો બધાને ખબર છે મેથી કડવી આવે છે અને નવરાઈ આવે છે, તો આપણે મેથી લેવાની છે મિત્રો, સો ગ્રામ જેટલી મેથી લેવાની અને તમારા પશુને તમારા ખાંડની માલપા મેથી આપવાની છે. તમે જેનું ખાંડ આપતા હોય, કપાસિયાનું ખાંડ આપતા હોય, બોકડીનું ખાંડ આપતા હોય, તો તમે પછી ઘઉંના ભડકું આપતા હોય, તમે ગમે તે વસ્તુ એટલે કે ગમે તે ખાંડ આપતા હોય તેની માલપા તમારે ટામે ટામે સો ગ્રામ મેથી નાખવાની છે. પણ પલાળીને નાખજો મિત્રો, કાચી ના નાખતા હોય ને તમે પાછી ભૂલ કરજો. તો સો ગ્રામ એટલે તમે તમારા પશુને મેથી આપો પલાળીને પલાળીને. આવો ઉપાય તમારે મિત્રો કન્ટિન્યુ રાખવાનું છે.
તમે જ્યાં સુધી ફેટ વધારવા માંગો ને ત્યાં સુધી તમારા ફેટ કન્ટિન્યુ થઈ જશે. કેમ કે દસ થી સાત દિવસ આવી રીતે તમે કરશો એટલે તમારા પશુને ફેટ વધશે. કેવી રીતે કે તમારા પશુને એવું થઈ ગયું કે હવે આઠ નવ દિવસથી અમારા પશુને ફેટ વધવા માંડ્યા છે, પછી ધીમે ધીમે ઓછી કરજો, પચાસ ગ્રામ કરજો, એમાંથી વીસ ગ્રામ, દસ ગ્રામ, પાંચ ગ્રામ આવી રીતે કન્ટિન્યુ રાખજો. પછી ધીમે ધીમે મેકી દેશે તો પણ થશે અને તમારા પશુના ફેટ મિત્રો તાત્કાલિક આવશે, આ મારા રિઝલ્ટ પ્રમાણે. અને તમારા મિત્રો ડેરીવાળો પણ વિચારમાં પડી જશે કે આ ભાઈનું ડેરીએ દૂધ આવતું રોજ તો પાંચ ફેટ આવતા અને ડાયરેક્ટ આઠ નવ કેમ પૂગી જાય? તો આ તો ભાઈનો ચોખાધાર ધમાકાદાર ઓફર કહીને તો એવો વિડીયો. અને જો તમે આ ઉપાય કર્યો ન હોય ને તો અત્યારથી જ કરવા મળો, તમારા પશુને પણ દૂધ આવે ને એની જવાબદારી મારી. દૂધ પણ થોડોક પણ વધારો થશે, કેમ કે મેથીથી થોડુંક મિત્રો દૂધ પણ વધશે. દૂધની સાથે સાથે તમારે બીજું વસ્તુ એ હા કે ફેટ પણ વધશે. અને જો મિત્રો આપણે તબેલો જ છે, મને ખબર છે કે તમારે તબેલો છે, તો તમારે તબેલો છે તો મિત્રો તમારે દૂધ ભલે ત્રીસ લીટર ચાલીસ લીટર ડેરીએ જાય છે, પણ એમાં જો ફેટ જ ના આવે તો તો આપણું દૂધ પાણીના ભાવમાં ડેરીવાળો લઈ જવાનું છે અને એ તો ડબલમાં વેચે, એ તો બધા જાણે છે. તો આપણું લીટર મિત્રો ફેટ ના આવે એટલે આપણું ચાલીસનું પચાસનું સાઠનું લીટર જાય છે. તો આપણે એ જગ્યાએ ફેટ ઉપર દૂધ જતું હોય એટલે આપણે ફેટ આવતા હોય આઠ નવ આઠ નવ તો સિત્તેર એંસી રૂપિયાનું લીટર દૂધ જતું હોય મિત્રો, તો ત્રીસ લીટરના દૂધના હાલે તમે ઉપલા પૈસા ગણો વીસ વીસ રૂપિયા. તો રોજના આપણે મિત્રો નફાની વાત કરીએ તો હું જાજુ તમને નહીં કહું નફાનું, પણ તમારે ઓછામાં ઓછા ત્રણસો ચારસો રૂપિયાનો રોજ નફો થાય છે અને તમારે મિત્રો કોઈ જાતનો એટલો બધો ખર્ચો નથી. એટલે મિત્રો ખાલી એક ટાઈમની છ ગ્રામ મેથી લેવાની છે, એને મિત્રો તમારે સાત આઠ દિવસ જ લેવાની છે. પછી તમારે પાંચ ગ્રામ ધીમે ધીમે મેકી દેવાની છે. એટલે તમારે એવું નહીં કે તમારી જ્યાં સુધી ભેંસ દોવા દે ત્યાં સુધી, પણ આ તમે છે ને કરજો છે તો તમારા ફેટ વધે અને તમને થોડાક સારા એવા પૈસા મળે. એના માટે આપણે કહીએ છીએ, બાકી કોઈ પરાણે નથી કરતા. જેને એવું લાગે છે કે મારે ફેટ વધારવા છે અને મારે આ વિડીયોમાં થોડુંક જાણવા મળ્યું છે તો તમે આ ઉપાય કરજો. કેમ કે તમારે જો ફેટ વધશે તો તમારા ફાયદો થાય. મારે તો મિત્રો કોઈ રૂપિયાનો પણ ફાયદો નથી, તમે બધાને ખબર છે. હું ખાલી વિડીયો બનાવ્યો, તમારે ફેટ વધશે તો મને તમે કોઈ પાંચ રૂપિયા દેશો નહીં, પણ મારે મિત્રો એ વિદાયને નથી, બીજાનું સારું થાય એમાં જ મારું ભલું થાય, ભગવાન કરે મારું, એવી દાયને હું બનાવું. તો મિત્રો આ ચોક્કસપણે તમે ઉપાય કરજો, કેમ કે કોઈ એટલો બધો ખર્ચો નથી. તો આ તો મોટું કારણ કે તમે અમુક મિત્રો આવી ભૂલ કરતા હોય છે, દોવાની બે કલાકની વાર પાણી પણ દોવે તો આના કારણે એક બે ફેટ કપાય અને એક બે ફેટ તમારા મિત્રો આ અમુક માણસને દોતા દોવામાં થોડીક તકલીફ પડતી છે. એવું નથી કે બધા મિત્રો એવું કરશે, અમુક મિત્રોની એવી વાત છે કે એને પૂરી ભેંસ દોતા ના આવડતી હોય એટલે અધૂરી હેડ પડે. આમ આપણે મુઠ્ઠીમાં અડધો આસર લે અને આમ ઝીણી ઝીણી હેડ ફોડતા હોય ને મિત્રો, તો આના કારણે પણ તમારા ફેટ કપાતા હોય છે. એટલે તમારા મિત્રો દોવામાં છે ને હું તો એમ કહું છું કન્ટિન્યુ રાખવાનું, એક ધારી આમ મોટી લાંબી હેડ પડશે, જેમ તમે લાંબી હેડ પડશે ને મિત્રો એવી જ રીતે તમારા ફેટમાં પણ વધારો થશે. આ મારો અનુભવ. કેમ કે તમે જો મિત્રો આમ સુસ્ત બકરીની જેમ ભેંસ દોવો તો એ કોઈ દિવસ ફેટ આવે નહીં. એટલે તમારે મિત્રો લાંબા હાથેલી હેડ દોવાની, આના કારણે ફેટમાં તમારે પાછું મારતું હોય તો પણ અત્યારે પછી તમે જો આ ઉપાય કર્યા પછી તમારે આમાં પણ ફેર પડી જાય. અને મિત્રો, ભેંસને એક હાથે દોવાની, ડસકો કોઈ દિવસ પડવાની દે. જેમ તમે લાંબી હેડ પડશો એવી રીતે તમારા પશુને ફીણ વચ્ચે ફીણ વચ્ચે એટલે એ જ મેન વસ્તુ છે, ફીણના એ જ આપણા ફેટ વધારે છે. તો આવો બે ત્રણ ઉપાય હતો આમાં, તો બે ત્રણ ઉપાય તમે કર્યા છે ને મિત્રો, તો તમારા પશુને આજથી જ હું એમ કહું છું કે ફેટ વધવા મળશે. તો બસ આજનો વીડિયો આપણે બહુ જાણું નહોતું કહેવાનું, ખાલી એટલું જ કહેવાનું હતું કે મિત્રોને જેને નથી ખબર ને એના માટે આપણે વીડિયો બનાવી. તો બસ આશા કરું કે તમને બધાને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. મળશું કોઈ નવા વીડિયો સાથે. બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.